હાજી, સૌથી પહેલા તમે આ ટેબલ જોઈ લો. હું તમને એમ કહું તો તમને ભાવનગરની 30 વર્ષની જૂની જગ્યાએ લઈને આવી ગયો છું. પહેલા લારીમાં દાળપુરી ને એવું બધું વેચતા હતા ને અત્યારે શાંતિથી બધાને બેસીને જમાડે છે.
રહેવા દો, વાંધો નહીં, આમ
વેરાયટી પણ એટલી જબરદસ્ત રાખે છે ને એટલી બધી પ્રમાણમાં અહીંયા બને છે. અને શનિ રવિમાં તો લિટરલી આવી રીતે બધી પાર્સલ માટે અહીંયા છે ને ભીડ હોય છે, લોકો પડાપડી કરતા હોય છે અને લોકોની પ્રેમ પણ એવો છે કે ભાઈ જો એટલી મોટી બેસવાની જગ્યા છે ને તો પણ આખું ફૂલ થઈ જાય છે. એવી એક જગ્યાએ તમને આજે હું લઈને આવી ગયો છું. 30 વર્ષથી દાળપુરીના અને એક્સપર્ટ છે અહીંયા. બીજી જે વેરાયટી રાખે છે ને એ તમને હું બતાવું. જો અહીંયા આવી રીતે આખી વેરાયટી બધી ભરેલી છે. આ એમનું જે છે બટેટાનું શાક છે, આ જે છે દાળ શાક ભેગું છે, આ જે છે એમના છોલે ચણા છે, અહીંયા જે છે એમનું ઊંધિયું છે, આ આવી ગઈ આપણી ગુજરાતી દાળ ભાત. આ જે છે એ આપણે જામનગરી સ્ટાઇલ પકવાન છે કે પકવાન એખો એમનેમ સાથે સિંગ નાખીને અને ઉપરથી સેવ નાખીને ખાવા આપી દીધો છે. અને અહીંયા જે છે આપણે દાળ પકવાન જે છે તૈયાર છે. આ જે છે કચોરી છે, આની અંદર જે છે આને થોડીક દબાવીને પછી ઉપરથી આ દાળ જે છે નાખવામાં આવે છે અને ખાવામાં આવે છે. ખમણ પણ તમને મળી જશે અને પાપડના છે ને અહીંયા તમને બે પ્રકારના પાપડ મળી જશે. પૂરીની વાત કરું ને તો આ એક વસ્તુ સૌથી યુનિક છે કે ભાઈ પૂરી જે છે એ તમારા એક હાથ જેવડી મોટી અહીંયા આપવામાં આવશે તમને. નાની નાની પૂરી આપવામાં નહીં આવે ને એક પ્લેટમાં આટલી પૂરી આવે છે અને માણસો શાંતિથી જમવા આવે છે ભાઈ. આ બે જે છે ચટણી હોય છે, એની અંદર દાળ પૂરી નાખીને એમ ખાવાની હોય છે. સમોસા પણ અહીંયા રાખે છે અને સલાડને એવું ટેબલ ઉપર આપી દે છે. અહીંયા જે છે આવી રીતે બધી જ વસ્તુ જો ભરેલી છે, પાપડ, સમોસા ને આપણે ખમણ ને ભાત ને એવું. અહીંયા જે છે એ બધી વસ્તુ આવી રીતે ધબધબાટી જો ભરાતી જાય. પાર્સલ એક બાજુ ભરાતા જાય ને જે લોકોને ખાવા માટે ટેબલ ઉપર જોતું હોય ત્યાં દેવાતું જાય. આની અંદર બધી જ વસ્તુ ભરેલી છે, તમને ફૂટેજ બતાતી હશે. અને પાર્સલ માટે જે છે આવી રીતે અહીંયા લાઈન લગાડવામાં આવે. જો ઓલે પણ જે છે એ કાકા પૂરી કાઢતા જાય છે અને ઓલે પણ જે છે 4 થી 5 બહેનો જે છે ને એ સતત પૂરી વણતા જાય છે. તો ભાઈ આવી રીતની બધી વસ્તુ છે. ચાલો હવે તમને છે ને ભાઈ જબરદસ્ત ટેસ્ટિંગ કરીને બતાવું કે કઈ રીતની બધી વસ્તુ છે અને કેવું આપણને લાગે છે એમ. હાલો તઈ જો ભાઈ આપણી સામે બધી જ જમાવટવાળી વસ્તુ આવી ગઈ છે ને ભાઈ 30 વર્ષથી ભાવનગરમાં દાળ પૂરી ને એવી બધી વસ્તુ ખવડાવે છે એટલે સ્વાદ તો અમે અહીંયા આટલી વાર ખાધેલું છે ને કે વાત જવા દો. વિડીયો આ પહેલી વાર હું ઉતારવા આવ્યો છું ને આ જે છે ને પૂરી એ ભાઈ એવડી મોટી મોટી આવે ને એક પ્લેટ આવે ને એટલે એક પ્લેટમાં જનરલ માણસ ધરાઈ જતો હોય છે. મારી જેવો હોય તો એને 2-3 પૂરી કદાચ વધારે જોઈ શકે છે. અને હવે તમને ભાઈ છે ને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. આ જબરદસ્ત પૂરી અને આ જે છે એમનું દાળ અને શાક અને એની ઉપરથી પાછી આ તીખી ચટણી થોડી. આ હા હા જો ભાઈ, મોજ મોજ પડી જાય ભાઈ. બાકી અહીંયા બીજી ઘણી બધી વસ્તુ છે, ઊંધિયું છે, એ તમને હમણાં ટ્રાય કરીને બતાવું. તમારા લોકોને પણ જો ટ્રાય કરવું હોય લાસ્ટમાં એડ્રેસ જોઈ લેજો ને, વહી આવજો ભલા માણસ.